તમે જે મશીન જોઈ રહ્યા છો આ જેસીબી મશીન વેચવાનું છે રઘુભાઈને. વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. રઘુભાઈને આ મશીન વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને આ મશીન આખું ઓરિજિનલ જોવા મળશે, ઓરિજિનલ કલરમાં, કંપની ફિટિંગ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ખુલેલું નથી. મોડેલની વાત કરું, 2018ના મોડેલનું મશીન છે, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું આ મશીન. અને આ મશીનનો આ જીવન ટેક્સ ભરેલો છે, એટલે કે ટેક્સ ભરવાનો રહેશે નહીં જ્યાં સુધી મશીન રહેશે ત્યાં સુધી. અને રૂબરૂ સ્થળ પર જઈ મશીન રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. રઘુભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો રઘુભાઈનો, કેમ કે મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન આખું કંપની ફિટિંગ જ છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ઓરિજિનલ કલરમાં આ મશીન ખુલેલું જોવા નહીં મળે. અત્યારે કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, રનિંગ કન્ડિશનમાં ઓરિજિનલ મશીન. વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. 2018ના મોડેલનું ઓરિજિનલ મશીન, આજીવન ટેક્સ ભરેલો છે. ટાયરનું કન્ડિશન પણ સારું છે. રૂબરૂ સ્થળ પર તમે ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. કિંમત 20,50,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, રઘુભાઈનું મશીન તમને જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર અને સાગવાડી ગામે જોવા મળશે. મશીન લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રઘુભાઈ નામ, તેમના નંબર 95126વાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.